થીગડા વાળા થીગડા, થીગડે થીગડા છે, છે એકલા થીગડા. આ ટોલ વાળો રોડ છે, ટોલ વાળો. અને શિયાળાની આઈસ્ક્રીમ ખાહરા. રામ રામ કહું કસારીને. તો આજે જવાનું છે ડીસા એક વિડીયો શૂટ કરવા માટે. તો અમે નીકળી પડે છે ડીસા. ગટ્ટો અમારે હુતા છે હજી. અરે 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 અરે. ચોટલો કર્યો છે. ચોટલો હવાર કરાવરાયો નહીં ને એને નવરાઈ હતી નહીં એને. લે બાપા, ઉઠી ગઈ, ઉઠી ઉઠી. એ બાપા, ડીસા વેટુ ડીસા. એ પડે ને બહાર નહીં પડે. હા, ગાડી અંદર, ગાડી અંદર એ નહીં. તમે બધી ફેંકી આલી. ઋષિ વચ જોજે, પૂછજે તાર ભાભીને જા. આપણે ઓરાબેનને લઈને જાશે અને તૈયાર તો કરી, કાલ ખર્ચો કરાવ્યો 7-8 હજારનો, પણ લઈને તો ઓરા નીકળવાનું નવી ગાડી. ગેટ ખોલો, ગેટ ખોલો. हाँ, अभी लगाएंगे सेल। ये हो गई चालू। આ એક ડર થાય ને આઈફોનમાં, એ કંટાળો આવે. સરસ, ઓકે, अब चल पड़ेंगे हम। સીટ બેલ્ટ બોધા પણ બહાર ગાડી કાઢી અને પછી સીટ બેલ્ટ બોધીએ. માતાશ્રી આવી રહ્યા છે. પેલા કાચ ખોલી દઈએ. કોઈ કોમ નહીં ને તો જાઓ બેસો. તો ભાઈ સીટ બેલ્ટ જરૂરી છે, તો પેલા સીટ બેલ્ટ બોધી નાખવાનો. તમારે ગાડી હાંકો ને તો આવડતી હોય તો, ના આવડતી હોય તો કોઈ કહેતા નહીં. પછી ગેર પાડી ગાડી આમ આગળ જાય ને તો આગળ જવા દેવાની, પાછળ જાય તો. તો હવે નીકળીએ ડીસા માટે. આ એક્ટિવાવાળા તૂટી જાય એમ આવે હરા. હેલ્મેટ પહેરો બટા, હેલ્મેટ પહેરો, હેલ્મેટ. Gujju ભાઈ તો વિડીયોમાં દેખાશે. હેલ્મેટ પહેરીને નીકળવું આવી રીતે. ને આ છોકરાને પાછી ઉંમરે નોની હશે. તો ભાઈ અમે ખેમણાવાળા હાઈવે આવી ગયા છે, ખેમણા ડીસા પાલનપુરવાળા હાઈવે. હાલ રસ્તો સારો છે અને ટોલ જેવો ભરશા, ટોલ ટેક્સ ભરશા એવો રસ્તો ખરાબ, એ તમને બતાડું. એ આ ટોલ ભર્યો અને આ રસ્તા જુઓ તમે. હવે આ ભાગમાં જુઓ તમે, આ ભાગમાં રસ્તા એના બધા ડેન્જર રસ્તા, થીગડા વાળા થીગડા, એકલા થીગડા છે ટોલ વાળા રસ્તા ઉપર બોલો. અને તોય ટોલ ફાસ્ટેગની અંદર, હું દિયોદરનો છું, દિયોદરથી ના ખેમણા ટોલ છે એ લગભગ કેટલો થતો હશે? 12-13 કિલોમીટર, 13-14 કિલોમીટર. તો એ ફાસ્ટેગની અંદર, હા હે?
વધારે. 21.
હા, એટલે 15 એક કિલોમીટર જેવું થતું હશે. અને તો ફાસ્ટેગની અંદર 190 રૂપિયા આવક જાવકના કપાય છે. આમ તો 500 રૂપિયા જેવા લે છે યાર. બોલો, વિચાર કરો, છે એકલા થીગડા ભાળો, થીગડે થીગડા છે, છે એકલા થીગડા. આ ટોલ વાળો રોડ છે, ટોલ વાળો. બોલો, હવે કોક પૈસા આપણે ટોલ ના આલા છે તો રોડ તો સારો હોવો જોવે કે ના હોવો જોવે યાર? એકલા થીગડા. કાલે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે વિડીયો બનાવ્યો પણ એની અંદર ક્લિપ નાખવાની હતી. મેં કોતરવાડા વાળો એક વિડીયો બનાવ્યો હતો, એટલે મેં જે આ વ્લોગ બનાવ્યો ને યુટ્યુબમાં, એમાં તો મેં બધો વિડીયો બનાવ્યો જ છે, પણ શોર્ટ વિડીયોની અંદર ક્લિપ નથી નાખી. પણ આ તમે જોઈ લો આ વિડીયોની અંદર એમ. એટલે મહેરબાની કરી અને મારી વિનંતી છે, જે પણ અધિકારી કે જે આ હેન્ડલ કરતા હોય, આપણને તો એટલી ખબર નથી પડતી, પણ આ જે ટોલવાળો રોડ છે ને એને થોડોક સુધારો, નમ્ર વિનંતી. Thank you. તો ભાઈ ભીલડી પહોંચી ગયા છે. ભીલડીથી કોણ કોણ આપણા વિડીયો જોવે છે કોમેન્ટ કરજો. તમારા ભીલડીની અંદર અમે આવી ગયા છીએ. આ ગેનાજી ગોળિયાના ખેતર છે અને સરસ મજાના ખેતર છે. આ શું છે? આ બધા બટાકા છે. અમુકને એમ લાગતું છે એકદમ ઝાડખા છે, એટલે બટાકા જમીનની અંદર હોય એમ. ગેટ ખોલવો પડશે હવે, ગેટ ખોલો લાલજી. તો ડીસાની અંદર ભાઈ ખેતર બધા સારા સારા છે, આમ હરિયાળી હરિયાળી, લીલોતરી લીલોતરી એમ. તો સિયારામ ફર્નિચર મોલની અંદર આવી ગયા હતા અને જો આપણે વિડીયો બનાવવાનો હતો તો અહીંયા વિડીયો બની ગયો છે કમ્પ્લીટ. જો કે હું એની આગળ બનાવ્યો છે વિડીયો, રીલ્સની અંદર તમને જોવા મળશે, પહેલથી નહીં કહું. અને હવે જવાનું છે ઘરે, ગાડી કરા ચાલુ. હે થઈ થઈ. કબીરા હોટલમાં આવ્યા છે અને શિયાળાની આઈસ્ક્રીમ ખાહરા. શરદી નહીં થાય? થાય તો હેડવા દેવાનું ને. Kabira hotel Bhildi, Kabira hotel Bhildi, સરસ મજાનું જમવાનું હોય છે. તમારે જમવું હોય તો કબીરા હોટલની અંદર આવી જાજો. અમે ચા પાણી નાસ્તો કર્યો ને હવે જા ઘરે. તમે કીધા છો કે ચા ના મજા ઘરે જાય નહીં, પણ શું કરો, બ્રેક મારવી પડે. અચ્છા, મારો દરવાજો ખુલ્લો હતો એટલે.